જય માતાજી મિત્રો. આટલું મૂકી છું ના, ત્રણ દરવાજા ખોલ્યા. જોઈ લ્યો આ મંદિર. છતાં આટલે ઇસ્કોણું પણ નંદી તણો નહીં. જુઓ પડસો માતાજીનો, ઓટી ચિકોતર માતાનો પડસો જઈ જોઈ લ્યો. અને આજે હાલે ગેટ ખોલવાની તૈયાર થઈને ખોલ્યા, બે તો બીજા ખોલ્યા અને પોણી હાલત પુરાવે. પણ જુઓ આ રી ઓંટરી માતા ચિકોતર, જુઓ પુરાવો. આ રી માતા, બીજી નહીં. જોઈ લો મિત્રો, બાજુ બધા ખંદાઈ ગયું છે. ખાલી આ મંદિર જ એમની ભૂ છે, એનું સપત એ તણાઈ ગયું. જુઓ આ લોકો માંથી પતરો કાઢે બહાર, જુઓ. પણ એ માતાજી સીડી હલી નહીં કે ઈટે નહીં હલી. જુઓ આ ચેટલું સત આ કળજની અંદર પુરાવા જોઈ લ્યો. અમે તરફ બારી ના જોઈ રહ્યા, બતાવી રહી તમને લાઈવ પર હાલત જોઈ લ્યો. તાકો. અને હાલ ગેટ બીજા બે ગેટ ઉપાડ્યા છે અને હાલ ફેર પૂરા આવે છે. અમે તો જોઈ લો, અમે આ તરફ જ છીએ મિત્રો. આ જોઈ લો, એટલી પબ્લિક છે. તાકો. અને કેટલું પાણી આવવાનું, કેટલા લોકોમાં દૂધ કાઢે, પણ હાલે બહાર નીકળી જાય, ખસી જવાનું. કે નદી નાળા કોઈ વિશ્વાસ રાખવો નહીં. કિયા દા તોણી જાય એ ખબર નહીં લોકોને. ભાઈ જોવા જ પડી ગયા હોય પણ ના, આરે પુરાવો જોઈ લ્યો. તા જો જો ઈટે ખસી ને બધું તણાઈ ગયું, પણ એવો ને એવો પુરાવો જુઓ. ઓટી માતા સિકોતર, આ પુરાવો જોઈ લ્યો. અને હાલ પોણી ફેર આવે છે મિત્રો. જોતા રહેજો, બતાવી રહ્યો, અમે તમને બતાવી દે હું હાલ જ. મિત્રો જુઓ, આ દરિયાની માં સિકોતર આ બેઠી એ આજરા આજુ પુરાવો જોઈ લ્યો. બધા લોકો વાતો કરે પણ અમુક તો લાઈવ બતાવી દઉં. તાકો, આ દરિયાના કોઠે રહેવાવાળી માતા સિકોતર અને તારી તો એ આર્ય માતા, બીજી નહીં. જોઈ લો મિત્રો. અને બીજું પાણી બતાવવા કેટલું જાય છે બતાવું. અમારું હલો, જુઓ કેટલું પાણી ધામ હેડે છે. ખાલી એક જ ગેટ ભાઈ કેટલું હેડે છે, જુઓ. ખાલી એક જ ગેટ ખુલ્લામાં પાણી કેટલું થાય જોઈ લો તમે. ચાલુ છે કે નહીં? જો કેટલું પાણી ખાલી આવે. 500 ક્યુબિક પાણી આવી છોડી છે તો આટલું જોર મારા ચાર ખોલે કેટલું પાણી થાય. એ મિત્રો સાવધાન રહેવાનું, કોઠારોનું સાઈડમાં ખસી જવાનું, છેટા રહીને જોવાનું, બાળકોને જવાબવાનું. લોકો તો સૂચના આલું છું, આ લાઈવ પર તમને હું આપું છું. ચાલો હાલો.
લોકો કેટલા ઘેરાય, કેટલા જોવું છે. જો ગોરે મને ધરા પડી જાય, બબે માથું ઊંડા ઉતરી ગયા છે, પણ માનું સચ એટલું છે એ જુઓ, લાઈવ પર જોઈ લ્યો. હાલ હે પૂરાવ તોરણ એમની એમ છે માતાજીનો. ન તોણી જાય પણ ના બીજા પથ્થર ખેવી ના, પણ આ પથ્થર નહીં ખસ્યો એટલું હાસ. દરિયાની માં સિકોતર માતા આ મોઢું હાલ લાઈવ પર જોઈ લ્યો તમે. અને હાલ ગેટ ખોલે છે, બીજા બે ખોલે છે ગેટ, ના એક જ ગેટ ચાલુ છે. 500 ફીટ પાણી ચાલુ ચાલુ હાલ ચાલુ છે. જય માતાજી મિત્રો. આવો તમે આટલો ગેટ ખોલ્યા કે નહીં પણ તમારે અહીં જ્યાં કે કાઢી દીધું આવી ગયું કોણ છે ને લોખાણ પહોંચ્યું.
લોખાસણ ઉપર.
ઓવે એ બરાબર બંધ અને હોત પડતા પછી સિદ્ધપુર, કેમ કે હવે હેડવાન કીધું કે જય મા સિકોતર. ગરડાની પૂનાજી માં, તું સાક્ષાત આધાર મને મળી માં, અને તારા દર્શન કરવા મને મળ્યો મારી જોગમાયા. જય માતાજી. માં હાથી રહેજે માં જોગમાયા, અને મારી લાજ રાખજે મારી. જય માતાજી. લેડો ચલો, ગેટ ખોલી આપ્યા, નીકળી જાય. આપણે પાણી અધર આવી જાય, આપણે જોખમ પડી એના કરી આપણે કોઠે જતા રહીએ, સાઈડમાં જતા રહીએ. લેડો, ઘણું પાણી આવી ગયું. લેડો, જય માતાજી. ચલો ભાઈ, ચલો હાલો. જોઈ લો કેટલો વિસ્તાર, કેટલી પબ્લિક, ઓહો હો, માહોલ થઈ ગયો માતાજી.
લડો આપણે વળી ચોટા બીજા આવે ને ના.
હાથ ઝડપી પહોંચી. હાથ ઝડપી પહોંચી. એટલા બધી તસવીર.
ના ના.